ભૂરુ, હેપી બર્થડે.
આવજો ચોકલેટ ખાવા, કેક ખાવા.
અને આ જો ભૂરીના બાબલું હતું ને એટલે વધારે ગમી ગયા કપડા, નહીં કે આમાં આવડા જ રાખવા હે. આવડી આ કેક કાઢો. હેપી બર્થડે, ફૂંક માર. હવે પૂરીને એટલું ખવડાવી દેવી આપણે.
લઈ લો.
Hello YouTube family, good morning. કેમ છો બધા? જો કે મજામાં થશો. અને આજે તારીખ 9 જૂન. અને જો કે થંબનેલ જોઈને તો તમે આવી ગયા એટલે મારે કેવું ન પડે કે આજ કયો દિવસ છે. જો કે રવિવાર છે, પણ આજનો દિવસ સ્પેશિયલ છે. કેમ? કેમ કે તમારી ફેવરિટ એવી ભૂરી, એટલે કે અમારી માહી અને આપણે ભત્રીજો આજ શું હોય એનો જન્મદિવસ છે, બરોબર? તો કોમેન્ટ બોક્સમાં જન્મદિવસ લખવાનું, એટલે હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સ આખું ભરાઈ જવું પડે. અને ભૂરીબેન હજી હુતા હે તો એને હેપી બર્થડે આપણે કહી દેવી ને પહેલાં તેને જગાડવાની કોશિશ કરવી. ઊંઘણસી જાગી નથી ગઈ. જો અય ભૂરુ, હેપી બર્થડે, હેપી બર્થડે. કેદુની રાહ જોતી હતી ને એ હુતી હે. રોજ મને કહે કે મારો જન્મદિવસ છે, મારો બર્થડે આયલો હે. અને હવે જો આમ જો હુતી અને આમ હુવે કોને? એ ભુરિયા, એ હેપી બર્થડે, હેપી બર્થડે, એ હેપી બર્થડે, હેપી બર્થડે, એ ભુરુ હેપી બર્થડે. ભૂરીબેન તો નહીં જાગે, તો આજનો બ્લોગ રે ને આખો ભૂરીબેનના બર્થડે ઉપર છે, તો કન્ટિન્યુ જોઈ રાખજો, બહુ મજા આવવાની છે. અને આખી ફેમિલી સાથે આપણે તમને મળવાના છે. અને સાંજે જો કે આગળ જો કે તમે ટ્રેલરની અંદર જોયું હશે કે પાર્ટી હતા નહીં, તો આપણે સાંજે પાર્ટી પણ છે અને ફૂલ ફેમિલી બ્લોગ આવવાનો રેડી. તો આખો બ્લોગ જોવાનું મિસ ન કરતા. અને જો નવા ચેનલ પર આવી ગયા હોય તો શું કરવાનું હોય? સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને વિડીયોને શેર કરજો જેટલો બને એટલો. રેડી? બપોરનો સમય મિત્રો થયો ને આપણે થોડા કામથી બહાર વહી ગયા હતા ને પછી અત્યારે પાછા આવ્યા છે ને ભૂરીબેન જાગી ગયા છે. વાહ, એ ભૂરી, એ Happy birthday.
હમ.
Thank you કહેવાય, Thank you કે, એ thank you કે.
Thank you.
એ ભૂરી, તને કેટલા બધા હેપી બર્થડે કીધું કેટલા બધા લોકોએ, તો એ બધાને તું શું કહીશ?
Thank you.
Thank you નહીં, thank you.
Thank you.
આમાં જોઈને બોલ.
Thank you.
બધાને thank you.
બધાને thank you.
આવજો ચોકલેટ ખાવા,
આવજો ચોકલેટ ખાવા, કેક ખાવા.
કેક ખાવા, બરોબર? તો બધા મિત્રો પહોંચી જાજો, કારણ કે રાતે આપણે ભૂરીબેનનો બર્થડે રાખ્યો છે. ફૂલ બ્લોગ જોતા રહેજો, કારણ કે હજી આગળ તો મજા આવવાની છે. સમય અત્યારે થયો છે 4 વાગ્યા છે અને અત્યારે આપણે જવાનું છે આપણે ભૂરીબેન હાટું શું લેવા જવાનું છે?
કપડા અને કેક.
હા, બીજું શું લાવવાનું?
કેક અને ઓલી ઢીંગલી.
હું
વાળી કેક.
ઢીંગલી વાળી કેક, વાહ ભાઈ વાહ. અત્યારે આપણે ભૂરીબેનને થોડીક શોપિંગ કરવા જવાનું છે.
ફરાક તૂટી ગયું.
તૂટી ગયો ને?
આ જો.
તો આપણે નવું લેવા જવાનું. રેડી? તો અરે ને વ્લોગમાં બના રહી ફટાફટ રહ્યા ને હું ને ભૂરી અને આપણે કાકાનો છોકરો વિજ્જો આવે છે, તો ફટાફટ પેલા પાળીએ જવાનું છે, ત્યાં ભૂરીબેન આપણે કપડાં ને એવું લેવાનું છે, ત્યાંથી બોટાદ પણ જવાનું છે, જે ભૂરીબેન હાટું કેક ને આડોળો બીજો સામાન પણ લાવવાનો છે. પાળીએ તો આપણે કપડાં લેવા પહોંચી ગયા હતા ભૂરીબેન હાટું, અને જો આવડે આ કંઈક કપડાને સિલેક્ટ કરી જોઈ કેવી લાગે છે જરા કહેજો કોમેન્ટની અંદર. અને આ જો ભૂરીના બાબલું હતું ને એટલે વધારે ગમી ગયા કપડા, નહીં કે આમાં આવડા જ રાખવા છે. તો જરા કહી દેજો આ કેવાક લાગે કપડા. હજી એક જોડ લેવાના, એ ફટાફટ રહ્યું ને સિલેક્ટ કરી નાખવી. હેઠી ઉતાર. હે ના ના જોવા ન જાવ, હાલ ઘરે જાવ, મોડું થાય. એ ભૂરી હેઠે ઉતાર, હાલ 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 હાલ, તાર જોડ તૈયાર થઈ જાય હવે આવડે. હાલો ભૂરી બેન જાવે દો, હાલો સામાન લઈ લીધો હોય તો. એ ભૂરું જાવે દો, હાલો બાય બાય. મિત્રો ભૂરી જોડે આપણે બે જોડ કપડા લેવાના હતા, પણ આપણે પાસે ટાઈમનો અભાવ હતો ને જોવાનો બહુ ટાઈમ હતો નહીં. પછી એક જોડે કપડા લઈને ભૂરીને આપણે મોટા બેન હારે ઘરે મોકલી દીધા અને આપણે જો થઈ ગયા રવાના. બોટાદ જવી છે અહીંથી કેક ને એવું લેવા, તો ફટાફટ લે ને પેલા બોટાદ કેક ને એવું લેતા આવી. અને જો કે જો વાદળ ને એવું થઈ ગયું હોય ને વરસાદ આવવાનું શરૂ ન થાય એ પેલા આપણે ઘરે જવાનું હોય. 5:30 જેવો ટાઈમ થઈ ગયો તો ફટાફટ લે ને પેલા બોટાદ પહોંચી જાય. બોટાદ પહોંચી ગયા હે. જો આપણે બેકરી વી અને અહીંથી રહ્યો ને ફટાફટ અંદર જઈને કેક લઈ લેવી આપણે, કારણ કે વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને અહીંયા વધારે વરસાદ આવે ને પેલા આપણે ઘરે પહોંચવાનું. ફટાફટ રહ્યો ને કેક લઈ આવી. આપણે કિલો વાળી કેક લેવાની આમાંથી જે સારી લાગી. આવડી આ કેક કાઢો ને. કેક લીધી તો હારે હારે રહ્યો ને થોડાક આપણે ટોપા લઈ લેવી, કારણ કે થોડી એક આપણે ભૂરી માટે તાજ લેવાનું હોય અને બીજા બધા જે એના મિત્રો આવે ને એમના માટે થોડાક આપણે ટોપા આમાંથી પસંદ કરી લેવી. થોડીક ચોકલેટ ને એવું લઈ લેવી અને ડેકોરેશનનો સામાન લઈ લેવી. હા જો જોઈએ ને તો કેટલો બધો આપણને સામાન જોવા મળે, ચોકલેટો બોકલેટો, મન કામ કરતું બંધ થઈ જાય મગજ. તો આમાંથી ફટાફટ ને કંઈક સારી વસ્તુ લાગે ને મન મોહક એવું લઈ લેવી. ચોકલેટોમાં આપણે આવડે આ ચોકલેટનો આખો ડબ્બો જ લઈ લીધો. મિત્રો ફૂલ વરસાદમાં રહે ને આપણે ઘરે પકડી દીધા છે. જો બધી વસ્તુ લઈને જો કે પલ્લી ગયા હતા ને એટલે બહુ વ્લોગ ને બધું ઉતાર્યું નતું ને ઘરે પહોંચી ગયા છે. અને જો હવે આ બધું આયોજન શરૂ થઈ ગયું. જો ગીંગડ હાલો બધા મણો ફુગા ફૂલાવા. અને આપણે જો બર્થડે ગર્લ ભૂરી પણ હારે આયોજન કરાવે. વાહ વાહ, ફૂલાવા ફૂલા ફૂલા. હવે મિત્રો રહ્યા ને આપણે ફટાફટ બધી રે ને બર્થડે ઉજવવાની તૈયારી મણવી શરૂ કરવા, બરોબર? તો તમે રહ્યા ને એ જોઈ વાળો પેલા, પછી આપણે કેક કટિંગ ને બધું પછી કરવાનું અને આખું ફેમિલી પછી બતાવવાનું. એ એક આવા હકણાનો રે લે લે.
To you happy birthday. ફૂક માર, હજી એક રહી જાય. પાડો બધા તાળીઓ. એમ ભૈલાન તાર ખાલી ખવડાવવાની હો. ખવડાવ દાલ ભૈલાન, તારી ન ખવડાવ તું ભાઈ, એટલું ખવડાય. ઘડી વળી કોઈ ન ખવડાવે કે
હવે આ ફૂલડું ખવડાવવાનું.
તે તું પૂરી ખવરાય, તું બાન ખવરાય.
રીજે રે રીજે રે રે.
ખવરાય તો ખવરાય દો, અહીંયા આવી જ જાય. ફોલ્ડું દે. ચાલો ચાલે, નહીં ચાલે તો બીજું કાંઈક લે. રે ઘડીક રે. હાલો ભાઈ, પૂરીને આટલું ખવડાવી દેવી આપણે. આ તારું. હા ખાઈ જા, રહી ગયા રહી ગયા. બસ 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 બસ, બધી નો ખવડાવ. બસ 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 બસ. ફાઇનલી મિત્રો કેકનું મર્ડર થઈ ગયું બધા વિશે, અને હવે છેલ્લી વસ્તુ બાકી ચોકલેટ. તો ભૂરીબેનના હાથે બધાને ચોકલેટ પણ વિતરણ કરી નાખ્યું. ક્યાં ભૂરી જાય? પેલા ભૂરી નંબર ગોતવી પડશે. ભૂરી, હા રે જો રે. હાલો ચોકલેટ બધાને એક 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 દઈ દો. હાલો એટલે રોજ ચોકલેટ તો બાકી છે. જાઓ હો ક્યાં આવી ગયા બધાને? પણ દેવા બધાને.